રાજકોટના દશનામ ગોસ્વામી સમાજ દ્વારા શિવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શિવયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાજકોટમાં તેરમા વર્ષે શિવયાત્રાનું આયોજન થયું. સમગ્ર rajkot ભગવામય મહાનગર બન્યું. ઘુમેશ્વર જ્યોતિર્લિંગની ઝાંખી સાથે શિવયાત્રા નીકળવાની છે. રાજકોટના મુખ્ય રાજમાર્ગોમાંથી શિવયાત્રા નીકળશે. શિવયાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાશે.
ગૌતમ ગોસ્વામી, દશનામ ગોસ્વામી સમાજ દ્વારા છેલ્લા બાર વર્ષ થયા અને આ વર્ષે તેરમું વર્ષ શિવરાત્રિ નિમિત્તે દેવોના દેવ મહાદેવની શિવરથ યાત્રાનું અતિ દિવ્ય ભવ્ય આયોજન થતું હોય છે. રાજકોટના આપ જોવો છો કે મુખ્ય ચોક બધાય એસ્ટ્રોન ચોક, કોટેચા ચોક, કિસાનપરા ચોક, અંડરબ્રિજ, જિલ્લા પંચાયત ચોક, ટાંકી ચોક, લીમડા ચોક, આપણે બહુમાળી ભવન ચોક, હેડક્વાર્ટર ચોક, લગભગ રાજકોટના બધા મુખ્ય ચોકોને પણ ભગવામય શિવરથ યાત્રા અને શિવમય બને, ભગવામય બને તે હેતુથી શિવરથ યાત્રા સમિતિના તમામ સભ્ય સદસ્યો છેલ્લા પચીસથી ત્રીસ દિવસ થયા શારીરિક, માનસિક અને આર્થિક ત્રણેય રીતે પોતાની યોગદાન આપી અને આ શિવરથ યાત્રાને અતિ સફળ બને અને rajkot આખું શિવમય બને, ભગવામય બને અને રાજકોટની જનતા, આજુબાજુના ધર્મપ્રેમી જનતા પણ શિવરથ યાત્રામાં આવે તેના માટે આમંત્રણ પાઠવીએ છીએ. આ શિવરથ યાત્રા છવ્વીસ તારીખે બુધવારે છવ્વીસ તારીખે બપોરે બે વાગે કોઠારિયા રોડ ઉપર સુતા હનુમાન એટલે કે કમલેશ્વર મહાદેવથી બપોરે બે વાગે પ્રસ્થાન થશે. ત્યાર પછી આગળ સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર સર્કલ, નાગરિક બેંક ચોક, મક્કમ ચોક, ત્યાંથી ગોંડલ રોડ, સૂર્યકાંત હોટલ, આગળ મહાકાલેશ્વર મહાદેવ, માલવીયા ચોક, યાજ્ઞિક રોડ, જાગનાથ મહાદેવ, જિલ્લા પંચાયત ચોક, નીલકંઠ મહાદેવ, ફૂલછાબ ચોક, ટાંકી ચોક, લીમડા ચોક, પંચનાથ મહાદેવ, ત્યાંથી આગળ હરિહર ચોક, કાશી વિશ્વનાથ મહાદેવ અને છેલ્લે આપણે ચૌધરીના ગ્રાઉન્ડમાં શિવરથ યાત્રાનું સમાપન થતું હોય છે. આ શિવરથ યાત્રાનો દાદાનો મુખ્ય રથ ત્યાં પહોંચે ત્યારે દાદાની સમૂહમાં લગભગ પચીસો ત્રણ હજાર માણસો સમૂહમાં દાદાની મહાઆરતી કરશે. ત્યાર પછી બધાને ફરાર પ્રસાદનું આયોજન હોય છે. આજકાલ આ શિવરથ યાત્રામાં આપ જોઈ શકશો કે દાદાનો અતિ ભવ્ય અને દિવ્ય મમલેશ્વર મલ્લિકાર્જુન મહાદેવનો મુખ્ય, કુસુમેશ્વર મહાદેવનો મુખ્ય રથ બિરાજમાન થવાનો. રાજકોટમાં કદાચ ક્યારેય કોઈ નહીં જોયો હોય એવો દિવ્ય અને બહુ સરસ એવો સારો એવો રથ નવો બનવાનો. સાથે સાથે બારે બાર જ્યોતિર્લિંગના અલગ અલગ પ્લોટ જોઈન્ટ થવાના છે. લગભગ બે હજાર જેટલા બાઇક સવારો, હાથી, ઘોડા, સાંઢિયા ગાડી, ફોર વ્હીલો અને બીજી અનેક સંસ્થાઓના પણ સામાજિક અને એક મેસેજ આપતા હોય સમાજને તેવા પણ ફ્લોટો પણ સાથે જોડાવાના છે. કુંભનું વાતાવરણ છે અને છેલ્લું શાહી સ્નાન છવ્વીસ તારીખને શિવરાત્રિના દિવસે છે, તો અમે એક શિવરથયાત્રામાં એક કુંભનો પણ એક અમારો એક પ્લોટ હશે. સાથે સાથે અત્યારે દેશમાં સનાતનની પણ બોર્ડની પણ માંગણી હોય છે, ત્યારે દશનામ ગોસ્વામી સમાજ સનાતની સમાજ છે, ત્યારે સનાતનની માંગણી માટે અને સનાતનનો એક સારો એવો મેસેજ દેવા માટેનો પણ એક પ્લોટ મુકાશે.